પાટણ પદમનાથના મેળે સગડોળમાં બેઠ્યા પછી મને જે થઈ ગયું એવું તો મેં કદી એ વિચાર્યું નતું. તો ભાઈ આરી વાત છે તારીખ આઠ અગિયાર બે હજાર પચીસની. પાદરડી ગામથી થોડે આગળ આ સંઘ જઈ રહ્યો હતો અને આકોલી આવી અને બે પેસેન્જર લઈ લીધા અને કુંવારવા આવી અને ઇકો ઉભો રહ્યો અને આ ડોશીમાં ઉતરી ગયા અને પછી આપણે આવી ગયા શિહોરીની અંદર. અહીંથી આપણને એક બીજો ઇકો મળી ગયો અને સીધા આપણે આવી ગયા ઉમરી અને ઉમરીથી આગળ બનાવાળી નદી ઉપર થઈ અને આપણે પોકી ગયા કંબોઈ ચોકડી. અને અહીંયાથી આગળ આ બે વડલાવાળું ગોમ જે આખા ઇન્સ્ટાગ્રામની અંદર ફેમસ છે અહીંયા આવી ગયા.
किसी को मालूम नहीं पड़ना चाहिए कि हम लोग कहाँ जा रहे हैं।
અને ફાઇનલી હવે આપણે પાટણવાળા પુલ ઉપર આવી ગયા અને અહીંથી આખું પાટણ શહેર દેખાય છે. અને ઓયકણ રાત્રે દરમિયાન જબરજસ્ત મેળો ભરાય છે. અને પછી રાત્રે દસ વાગે આપણે પદમનાથના મેળે ફરવા આવી ગયા. સૌથી પહેલા વૈકુંઠ ધામની અંદર આવી અને દર્શન કર્યા. અને તમે જેટલા પણ મંદિરે ફરો છો તો તમને બધાય ભગવાન અને માતાજીના એકણ પાળિયા જોવા મળે છે. તો એક એક કરી અને આપણે બધાય મંદિરે ફર્યા અને પછી સૌથી મોટું મંદિર એટલે કે ભગવાન પદમનાથના મંદિરે આવી અને દર્શન કરી લીધા. તમે પણ એકવાર દર્શન કરી લો અને કોમેન્ટની અંદર જય પદમનાથ લખતા જજો. કહેવાય છે કે જ્યારે આ બે પથ્થર ભેગા થઈ જશે ત્યારે આ દુનિયાનો અંત આવી જશે. પહેલા ઘણી બધી આ પથ્થર વચ્ચે જગ્યા હતી, પરંતુ હવે આ થોડીક જ જગ્યા રહી છે. પાટણની અંદર સાત દિવસ આ મેળો ભરાય છે ને હાથે હાથ દિવસ યાર એટલી બધી વસ્તી મેળાની અંદર આવે છે ને કે વાત જ ના પૂછો. આપણે છઠ્ઠા દિવસે આવ્યા હતા ત્યારે પણ ઘણી બધી પબ્લિક હતી. અને પછી વૈકણ આવી અને આપણે થોડું મંચુરિયન ખાઈ લીધું. અને હવે આપણે જવાનું છે ચકડોળની અંદર બેસવા માટે. તો વૈકણ ઘણી બધી પબ્લિક હતી અને પછી આપણે ચકડોળમાં બેસી ગયા હતા અને પછી જે થયું એ તમે હવે જોઈ લો. અને ખાસ દરરોજ નવા નવા વ્લોગ જોવા આપણી આઈડીને ફોલો કરતા જજો.